તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે હવે આપણે જવાનું છે બહાર, પેલા પોસ્ટ ઓફિસમાં રજિસ્ટર રેડી કરવાનું છે, કેમ કે મારા પપ્પાએ કીધું છે. તો આપણે રજિસ્ટર રેડી કરવાના છે. ત્યાંથી પછી આપણે થોડાક બજારમાં જવાનું છે મારા મમ્મી ભેગા લઈને, કેમ કે એને ચિકન લેવું છે. તો હવે આપણે ત્યાં જાઉં. તો પહેલાં આપણે નાસ્તો વાસ્તો કરી લઈને પછી આપણે જઈએ સીધા ગામમાં, કેમ કે મારા મમ્મી વાટ જોવે છે. એટલે હવે આપણે જઈએ જલ્દી. હાલો ગાઈઝ, રજિસ્ટર રેડી કરી નાખી હટી, તો ગાડી કાઢીને જાય ગામમાં. તો ગાઈઝ, રજિસ્ટર રેડી કરતા આવ્યા છીએ અને હવે મારા મમ્મી અહીંયા લે છે ચિકન. આ જો અહીંયા ચિકન લે છે એકસો એંસી રૂપિયાનું કિલો. પછી હવે રજિસ્ટર રેડી કરીને જાઉં ઘરે. આપણે રજિસ્ટર રેડી તો થઈ ગઈ, સોરી, ચિકન લઈને સીધા ઘરે જાઉં. તો ગાઈઝ, આપણા બજારમાંથી આવી ગયા છીએ અને ફૂલ તડકો હતો, આમ ફાડી નાખે એવો. તો આપણે પંદર વીસ મિનિટમાં કામ પતાવી આવી ગયા અને હવે આપણે જમવા બમવા જવું, સીધું જમી અને પછી અહીં સમલા ભેગું ડિલિવરી કરવા જાવ, કેમ કે સમલાએ વધારે વધારે ઝોમેટો ચાલુ કર્યું. પહેલાં તો સાહિલે કરી નાખ્યું, હવે સમલાએ ચાલુ કર્યું ઝોમેટો. તો આપણે કર્યું વાંધો નહીં કે સમલા ભેગા જતા આવશું. તો આજે આપણે હાંજે મળીએ સીધા સમલા ભેગા, તો બન્યા રહેજો. ગાઈઝ, હું નાહી ધોઈને આવી ગયો છું મારા દાદીના ઘરે. હવે તાળો જો બંધ જ છે, હમણાં ખોઈ લો. અને હવે સમીરની વાત છે, સમીરે આવે જ છે, તો આપણે જોઈએ ખાલી, કેમ કે આવે જ છે ને ફોન કર્યો એ આવે જ છે, એટલે આપણે જોઈએ હવે શું થાય છે. કહેતો તો કદાચ ડિલિવરી કેન્સલ થાય કે નથી કરવા જાવી, કંઈક વાત થતી હતી. તો હવે જોઈએ શું થાય. જીમો જાન સહેનસા ઓરડો ઉઠીને આવી ગયો છે અમારો સમલો. અને હવે સમલો ડિલિવરી કરવાની કંઈક ના પાડે છે. હું વાંધો આવ્યો છે કંઈ ખબર નથી પડતી. બાકી આજે મારે ફાઇનલ હતું ડિલિવરી કરવાનું. હું વાંધો હું આવ્યો?
હજુ ચાલુ જ છે. છ કલાકનો હજી વેતીને જ બતાવે.
તો ગાઈઝ, ઝોમેટોમાં કંઈક વેઇટિંગ બેટિંગ બતાડે છે. આજે જ આ પૈસા પૈસા કંઈક ભર્યા છે અને આજે જ આપણે જવાનું હતું, હવે નહીં જવાય, ભેગું નથી થતું.
નથી થતું ભેગું.
હવે જાય જગો ભેગો આટો મારવા. તો હવે આની આંખોમાં નીંદર ભરેલી જ છે, પેટ્રોલ પંપમાં કરીને પૈસા કમાવી જ લેવા છે અને બધી બાજુથી જોઈ લ્યો ખાલી આમ. તો ગાઈઝ, હવે અમે ગટુને ફોન કર્યો છે. હવે ગટુને ફોન કર્યો તો કે હું ઓફિસે જ આવું છું, કદાચ આવીશ તો આવીશ, એટલે ગટુનું કાંઈ નક્કી નથી, આવશે તો આવશે. પણ હું ને સમલો બેઠા છીએ અને સમલો ક્યારનો જઈમો છે મોબાઈલમાં, જો ઝોમેટોને મેસેજ કરે છે કે મને ઓલું કરી દો જલ્દી કે ચાલુ, એટલે હું જાઉં ડિલિવરી કરવા. જોઈ લ્યો, જાણે બાપાનું કરો એમ હું તો જો આને ખાલી સ્ટાઇલ જોવો એની
બાપાને નથી.
આરામથી ઉતો છે. આવી રીતે તમે કહેવાય ને નહીં જોયો ઉતા જો ખાલી એમ ગાંડો ચાલપરો થતું જ નથી એનું. ગાઈઝ, તો અમને ગટ્ટુભાઈ નો મળ્યો, અમને ફેઝુભાઈ મળી ગયા ને ફેઝુભાઈથી અમે પાણી પીએ.
યા હવે યા ખાલી આમ દોસ્તારોનો સાથ ના દે ભરવો ભેજું.
ભણવા નહીં,
તો
ભણવાથી દૂર ગયા.
તો ગાઈઝ, કેટલા દી પછી નવો માળા અમને દેખાણો, કેટલા દી થઈ ગયા હતા અને આમ દેખાતો જ નતો. આમ જો આમ અંધકારમાંથી અંજવાળામાં આમ લઈ આવવા દો.
આ ડાયરેક્ટ આવીને મુંહમાં લેવા માંડી ગયો. તાર લેવા મામા હે તારા
જો દુબઈની ગળી.
કે નહીં દુબઈ દડીને જા જાય બહાર જઈને રમજા પાર્ક.
દુબઈની દડી.
આને તમે બુર્જ ખલીફા દુબઈ ને એવું જ દેતા હે ઓલા.
દુબઈનો શોખીન માણસ છે ને દુબઈ જ જવું છે.
આ પ્લેની નાલેશ
હા, હવે બે જા ફળફળાટી બોલાવશે. જો ખાલી પ્લેનિંગ જો આ બેનું ડિલિવરી કરવાનું.
<laughs>
પૈસા પૈસા અંબાણી તો આપણે ડબલ કામી લેવું ડિલિવરીમાં.
પૈસા પૈસા અંબાણી કરતા વધારે કામી લે આ બે. આ જો ખાલી પ્લેનિંગ જો બેની.
એવું હોય તો આપણે માણા રાખી દેવું. આપણે ભલા પૈસા છે દીપાની.
બુલેટ લઈને રખડાવતું તે તો માણસ બુલેટ દે.
બુલેટ લાઈન ડિલિવરી કરવા જાય ને, બુલેટ લાઈન ડિલિવરી કરવા જાય.
તો કાંઈ ના વધે, વાયા ગાંડ વધે.
ના વધે તરી થોડા જાય.
ના વધે, વધે ગાંડ?
અરે વધે.
હે વધે.
અમુકનું અમુકનું નાખવા પડે, અમુકના પૈસા વધે નહીં.
ના ના, ત્રીની એવરેજ તો લઈ ગઈ ને ભાઈઓ ભાઈઓ.
અરે આવડો તો વેદાંતનો ભાઈ.
મારે હજી છ કલાક બતાવે.
કઈ બચ્ચું.
તારે હવે અમારા પાસે રાવ લઈને આવવાની, ત્યાં બાંધી લ્યોસ પછી બોલાઈ જાય કઈક.
એ ઓલા ચાલુ થઈ.
રાવ લઈને આવો, રાવ લઈને આવસ તું બાઠિયા અવળા અવળા બાંધીને.
ઉભો રે, ચાલુ રાખ.
ગાઈસ અવળા અવળા બાંધીને રાવ લઈને આવે છે અમારી ભાઈ. તો ગાઈસ ગટુ અને સમલોય બહાર વયા ગયા છે અને હવે આપણે નક્કી કરીએ છીએ જાય જવું, કેમ કે સમલો જાય છે બીજા ભેગી ડિલિવરી કરો, કેમ કે એનું કાંઈ ખુલ્લું નથી. એટલે આપણે સમલા ભેગું જવાનું કેન્સલ થયું અને હવે આપણે સીધા જાઉં, આપણે સીધા તો હવે આપણે સીધા ઘરે જાઉં અને ઘરે જઈને વાંચવા બેસું. બીજું કાંઈ નથી. વ્લોગ જોયો, વ્લોગ આખો જોયું હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ ન કરતા. અને હવે આપણે મળીએ નવા વ્લોગમાં.